ગુજરાત ભાજપ પ્રદેશ સંગઠનની અંદર જેટલા પણ નવનિયુક્ત હોદ્દેદારો છે એ તમામે હવે કામગીરી છે તે સંભાળી લીધી છે. આ વખતે આપણે જોયું કે યુવા, અનુભવી અને સમાજને પ્રાધાન્ય આપવામાં આવ્યું છે. હવે જ્યારે કામ શરૂ થઈ ગયું છે ત્યારે સૌથી મોટો પડકાર છે સ્થાનિક સ્વરાજની ચૂંટણી. હવે એ તમામ હોદ્દેદારો માટે તો છે જ, પરંતુ સાથે સાથે જગદીશ પંચાલ માટે પણ છે, કારણ કે જે રીતે સીઆર પાટીલે ભાજપને જે આપ્યું છે એટલું એમને આપવાનું પણ છે અને એમનાથી વધારે સાબિત કરીને પણ બતાવવાનું છે. કારણ કે આખરે જ્યારે કોઈ પણ પક્ષ હોય કે તમારી જે પાર્ટી હોય તમારા ઉપર જો ભરોસો મૂકે છે તો તમારે એમને વધારે આપવું પડે છે. તમારે એમને કહેવું પડે છે કે મારી પાસે આટલી કાબિલિયત છે કે હું આટલું પક્ષને આપી શકું એમ છું. પણ હવે ચર્ચા કરવી છે આ વખતે કેમ અલગ અલગ સમાજને સાચવવામાં આવ્યા છે, યુવા ચહેરાઓને સ્થાન આપવામાં આવ્યું છે. સાથે સાથે આપણે જોયું કે સામાજિકની સાથે સાથે રાજકારણી જેટલા પણ બીજા જે ઘણા બધા મોટા નેતાઓ છે તમામને, જે અનુભવી ચહેરાઓ છે તેમને વધારે ધ્યાન આપવામાં આવ્યું છે. કહેવામાં આવ્યું છે કે આ વખતે જે સંગઠનનું મહત્વ આપણે બતાવવાનું છે બધાએ સાથે મળીને કરવાનું છે. પણ આ બધાની વચ્ચે સવાલ એ પણ થયો કે સીઆર પાટીલે જે સૂત્ર આપ્યું હતું કે એક વ્યક્તિ એક હોદ્દો, એ આખી વાતનો અહીંયા છેદ ઉડી ગયો છે. હવે ચર્ચા કરીએ કયા વિસ્તારમાંથી કયા વ્યક્તિને હોદ્દો આપવામાં આવ્યો છે અને એમનું મહત્વ અને એમના ઉપર કેવો આ વખતે કામકાજનો ભાર રહેવાનો છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિધિ. ગુજરાતની અંદર છેલ્લા લાંબા સમયથી એક વાત એ ચર્ચામાં હતી કે આ વખતે મંત્રીમંડળની સાથે સાથે સંગઠનમાં કોને સ્થાન આપવામાં આવશે. અને હવે આપણે જોયું કે સંગઠનની અંદર અલગ અલગ જે યુવા ચહેરાઓ છે, અનુભવી છે અને સમાજમાં જેટલા પણ લાગતા વળગતા નેતાઓ હોય જે આખા પોતાના સમાજને સાચવી શકે એવા તમામ નેતાઓને સ્થાન આપવામાં આવ્યું છે. હવે તમામ જેટલા પણ આ હોદ્દેદારો છે એમણે પોતાનો હોદ્દો તો સંભાળી લીધો છે, પરંતુ કામગીરી પણ હવે શરૂ કરી દીધી છે, કારણ કે સ્થાનિક સ્વરાજની ચૂંટણીને હવે ગણતરીના દિવસો બાકી છે. આ બધું જ હવે એ લોકોએ મેનેજમેન્ટ કરવાનું છે કે કઈ રીતે ભાજપને ગુજરાતની અંદર વધુમાં વધુ બેઠકો છે સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં એ અપાવી શકાય. પણ હવે જ્યારે આ આખી ટીમ છે એ તમામ લોકો હવે કામગીરી શરૂ કરી દીધી છે. પ્રદેશ ભાજપની ટીમમાં યુવા ચહેરાઓ સાથે અનુભવી અને સિનિયર નેતાઓને પણ મૂકવામાં આવ્યા છે. ટીમ જગદીશ પંચાલની જ્યારે જાહેરાત થઈ ત્યારે અનેક ચોંકાવનારો નામ પણ સામે આવ્યા. જે નેતાને છેલ્લા કેટલાય સમયથી સાઇડલાઇન કરવામાં આવ્યા હતા તેને ફરીથી સંગઠનમાં સ્થાન આપવામાં આવ્યું છે તે પણ આપણે જોયું. ખાસ કરીને ભાજપ સંગઠનમાં મહામંત્રીનું ખૂબ જ મહત્વનું સ્થાન હોય છે, જેમાં ચોંકાવનારા નામ તરીકે ડોક્ટર પ્રશાંત કોરાટની પસંદગી કરીને સૌરાષ્ટ્રના એક કદાવર નેતાને મેસેજ અપાયાની પણ ચર્ચા છે. તો ઝંખના પટેલની શોકિંગ એન્ટ્રીએ લોકોને પણ ચોંકાવી દીધા છે. તો ક્યાંક એક વ્યક્તિ એક હોદ્દાનો છેદ છે તે અહીંયા ઉડી પણ ગયો છે. અને આ સાથે સાથે આપણે જોયું કે જ્યારે સૌરાષ્ટ્રની અંદર ઘણી બધી વખત એવું જોયું છે કે પાટીદાર સમાજ માટે ઘણા બધા એવા જે ચહેરાઓ છે અસર કરતા હોય છે. ખાસ કરીને આપણે જોયું કે જયેશ રાદડિયા કે જેમનું વર્ચસ્વ છે જેતપુર જામકંડોરણા બેઠક ઉપર, અને જે પ્રશાંત કોરાટ આવે છે એ પણ જેતપુરના છે. આમ એમના જે પિતાશ્રી છે જે સવજીભાઈ કોરાટ તે પણ ત્યાંથી લડ્યા હતા, મંત્રી પણ તેઓ રહ્યા હતા અને તેમના માતા જસુમતીબેન કોરાટ છે તે પણ એ જ બેઠક ઉપરથી જીતી અને મંત્રી બન્યા હતા. પણ આ બધાની વચ્ચે હવે જ્યારે પ્રશાંત કોરાટને મહામંત્રી તરીકે જવાબદારી સોંપવામાં આવી છે ત્યારે એ પણ જોવાનું છે કે પોતાનો વિસ્તાર જેતપુર સાથે સાથે રાજકોટ જિલ્લો જ્યારે એમને મહામંત્રી બનાવવામાં આવ્યા છે તો કેટલું એ સાચવી શકે છે, સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં એમને કેટલું મહત્વનું જે આપવાનું છે એ પોતાના પક્ષને આપી શકે એમ છે. આ સાથે જ ગુજરાત ભાજપ સંગઠનની ટીમમાં સૌથી મહત્વના પદ તરીકે જ્યારે મહામંત્રીનું પદ હોય છે ત્યારે પ્રદેશ પ્રમુખ ડાયરેક્ટર સંગઠનના મહામંત્રીને જવાબદારી સોંપતા હોય છે. આ જે મહામંત્રીનું કામ હોય છે. ભાજપના તમામ કાર્યક્રમોથી લઈને બેઠકો અને સંગઠનની સીધી દેખરેખ મહામંત્રીઓ રાખતા હોય છે. પાર્ટીના તમામ નિર્ણયોથી લઈને સંચાલનની સીધી જવાબદારી મહામંત્રીને આપવામાં આવે છે. જેથી એવું કહી શકાય કે પ્રદેશ સંગઠનનું જે પ્રમુખનું અડધું અંગ એટલે મહામંત્રી કહેવામાં આવે છે. આ સાથે જ ગુજરાત ભાજપ સંગઠનની ટીમમાં મહામંત્રી પદની જો વાત કરીએ તો 4 મહામંત્રી મૂકવામાં આવ્યા છે. ખાસ કરીને સૌરાષ્ટ્ર કચ્છથી 3 અને મધ્ય ગુજરાતથી એક નેતાની પસંદગી કરવામાં આવી છે. ખાસ કરીને લેઉવા પાટીદાર અને રાજકીય વારસો જળવાઈ રહે એ માટે ગુજરાત ભાજપના યુવા મોરચાના પ્રમુખ તરીકેની જેમણે જવાબદારી સંભાળેલી છે એવા સૌરાષ્ટ્રના નેતા ડોક્ટર પ્રશાંત કોરાટને મહામંત્રીની જવાબદારી સોંપવામાં આવી છે. જેની પાછળનું કારણ સૌરાષ્ટ્રનું લેઉવા પાટીદાર સમાજનો યુવા ચહેરો અને એક રાજકીય વારસો હોવાનું માનવામાં આવે છે. પ્રશાંત કોરાટના પિતા સવજીભાઈ કોરાટ અને તેમના માતા જસુમતીબેન કોરાટ બંને મંત્રી રહી ચૂક્યા છે. જો કે પ્રશાંત કોરાટને યુવા ચહેરા તરીકે સ્થાન આપીને તેમને પાર્ટીમાં કામ કરવાની મોટી તક આપવામાં આવી છે. જેની પાછળનું એક કારણ સૌરાષ્ટ્રના રાજકારણમાં મોટા થતા કેટલાક કદાવર નેતાને મેસેજ આપવાનું પણ છે. આ સાથે જ આપણે એ પણ જોયું કે સૌથી વધુ ચર્ચિત નામ સુરતના પૂર્વ 84 વિધાનસભા ધારાસભ્ય ઝંખના પટેલનું છે, જેમને પ્રદેશ ભાજપના ઉપપ્રમુખ જેવી મોટી અને મહત્વની જવાબદારી સોંપવામાં આવી છે. એક સમયે જે નેતાની રાજકીય કારકિર્દી પૂર્ણ થઈ ગઈ હોવાનું મનાતું હતું, તેમની આ ધમાકેદાર એન્ટ્રીએ સુરત ભાજપના રાજકારણમાં ગરમાવો પણ લાવી દીધો છે. વર્ષ 2022ની વિધાનસભા ચૂંટણી પછી ઝંખના પટેલ જાણે ક્યાંક આખા મુખ્ય પ્રવાહમાંથી ગાયબ હોય તેવું પણ દેખાયું. 2022માં તેમને 84 વિધાનસભા બેઠક પરથી ટિકિટ આપવામાં નહોતી આવી. રાજકીય નિષ્ણાંતોના મતે એવું છે કે સુરતના સ્થાનિક જૂથવાદના કારણે તેમની ટિકિટ કાપવામાં આવી હતી. એટલું જ નહીં, ધારાસભ્ય પદ ગયા પછી ભાજપના જ મોટા નેતાઓ દ્વારા તેમની સતત અવગણના કરવામાં આવી હતી. રાજકીય કાર્યક્રમો કે પક્ષની મહત્વની બેઠકોથી તેમને દૂર રાખવામાં આવ્યા હતા. આ પરિસ્થિતિ જોઈને ભાજપના સામાન્ય કાર્યકર્તાઓએ પણ માની લીધું હતું કે હવે ઝંખના પટેલની રાજકીય કારકિર્દી છે એમના ઉપર હવે પૂર્ણ વિરામ મુકાઈ ગયું છે. ત્યારે હવે પાર્ટીએ સુરત જિલ્લામાં તેમની કામગીરીને જોતા સંગઠનમાં પણ સ્થાન આપ્યું છે.
આદિવાસી સમાજમાંથી પણ મહિલાઓને પ્રાધાન્ય આપવામાં આવ્યું છે. મધ્ય ગુજરાતમાં આદિવાસી સમાજ પર રાઠવા સમાજનું વધારે પ્રભુત્વ હોવાથી મહિલા પ્રતિનિધિત્વ તરીકે ગીતાબેન રાઠવાને મૂકવામાં આવ્યા છે. ગીતાબેન રાઠવા પૂર્વ સાંસદ છે, જેઓની કોઈ ખાસ કામગીરી નથી, પરંતુ માત્ર આદિવાસી સમાજને પ્રતિનિધિત્વ આપવા માટે ગીતાબેન રાઠવાને પદ આપવામાં આવ્યું છે. આપણે જોયું કે અવારનવાર જે રાધિકા રાઠવા છે, આદિવાસી વિસ્તારમાંથી આવે છે, એમણે અવારનવાર જે ગીતા રાઠવા છે તેમના ઉપર પ્રહાર કર્યા છે. પણ એ જોવાનું છે કે ગીતાબેન રાઠવા આ વખતે કોઈ ખાસ કામગીરી આપી શકે છે પોતાના પક્ષને કે ફરી એક વખત તેમની એ જ નિષ્ક્રિયતા છે તે સામે આવે છે. આપણે જોયું કે મંત્રી મંડળની અંદર પણ 4 આદિવાસી નેતાઓને સ્થાન આપવામાં આવ્યું છે. મહિલા તરીકે 2 થી 3 વ્યક્તિઓ એવા છે કે જેમને આદિવાસી મહિલા પ્રતિનિધિત્વ આ વખતે મૂકવામાં આવ્યું છે. એટલે કઈ રીતે આ તમામ લોકો ભેગા મળી આદિવાસી સમાજને ભારતીય જનતા પાર્ટી તરફ કરે છે તે પણ જોવાનું છે. તો સાથે જ તાપી જિલ્લામાંથી કૈલાસબેન ગામિતને મંત્રીપદ આપીને આદિવાસી સમાજને દક્ષિણ ગુજરાતમાં સાચવી લેવામાં આવ્યું છે. બંને મહિલાઓનું ખાસ કોઈ પ્રભુત્વ નથી, પરંતુ આદિવાસી સમાજ જે રીતે ચૈતર વસાવા સાથે જોડાયેલો છે ત્યારે ભાજપ દ્વારા બંને આદિવાસી મહિલાઓને સ્થાન આપવામાં આવ્યું છે. ગુજરાત ભાજપના મહિલા મોરચાના પ્રમુખ તરીકે સુરતના અંજુબેન વેકરિયાને મૂકવામાં આવ્યા છે. અગાઉના મહિલા પ્રમુખની ખાસ કોઈ કામગીરી નહોતી જોવા મળી, ત્યારે હવે મહિલા પ્રમુખ તરીકે મુકાયેલા અંજુબેન વેકરિયા સુરતના સંગઠનમાં મંત્રી તરીકે લાંબો અનુભવ ધરાવે છે. 10 વર્ષ સુધી તેઓ મંત્રી રહી ચૂકેલા છે. તેઓને મહિલા મોરચાના પ્રમુખ તરીકેની જવાબદારી સોંપી દક્ષિણ ગુજરાતને સાચવી લેવામાં આવ્યું છે. ઉત્તર ગુજરાતમાંથી મહિલા તરીકે પ્રીતિબેન પટેલને પણ સ્થાન આપવામાં આવ્યું છે, જેની પાછળનું એક કારણ ઉત્તર ગુજરાતના પટેલ સમાજને સાચવવાનું છે. યુવા ચહેરા તરીકે સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતને જોડતા એવા ઝાલાવાડમાંથી સુરેન્દ્રનગર જિલ્લાના પ્રમુખ હિતેન્દ્રસિંહ ચૌહાણને મહામંત્રી પદ તરીકેની જવાબદારી સોંપવામાં આવી છે, જેની પાછળનું એક કારણ એ છે કે છેલ્લા કેટલાય સમયથી ક્ષત્રિય નેતાઓને સાઇડલાઇન કરવામાં આવ્યા હતા. તેને બેલેન્સ કરવા માટે યુવા ક્ષત્રિય નેતાને ભાજપ સંગઠનમાં સ્થાન આપવામાં આવ્યું છે. સુરેન્દ્રનગર જિલ્લામાં ભાજપના રાજકારણમાં છેલ્લા કેટલાય સમયથી સ્વચ્છ અને નિર્વિવાદિત તેમજ સંગઠનમાં પણ તેમને જવાબદારી સોંપવામાં આવી હતી, જેમાં ખૂબ સારું કામ કર્યું હોવાથી તેમની નોંધ લેવામાં આવી અને તેમને જવાબદારી સોંપવામાં આવી છે. સરકારમાં સૌરાષ્ટ્રમાંથી ક્ષત્રિય નેતાઓની બાદબાકી કરી હોવાથી સંગઠનમાં યુવા ક્ષત્રિય નેતાને મહત્વનું પદ આપવામાં આવ્યું હોવાની પણ અત્યારે ચર્ચા છે. ખેડા જિલ્લાના અજય બ્રહ્મભટ્ટનો સમાવેશ પણ સૌને ચોંકાવનારો છે, કારણ કે અજય બ્રહ્મભટ્ટ ક્યારેય પણ કોઈ પણ જૂથમાં નથી જોવા મળ્યા. ખેડા જિલ્લાના રાજકારણમાં દેવુસિંહ ચૌહાણ અને અર્જુનસિંહ ચૌહાણનો દબદબો જોવા મળે છે, ત્યારે ઓબીસી ચહેરા તરીકે સ્થાન આપવા માટે ખેડા જિલ્લામાંથી અજય બ્રહ્મભટ્ટને મહામંત્રી બનાવી ઓબીસી સમાજને સાચવી લેવામાં આવ્યો છે. આ સાથે જ અજય બ્રહ્મભટ્ટને મહામંત્રી બનાવવાનું અન્ય એક કારણ એ પણ છે કે મધ્ય ગુજરાતમાંથી એક મહામંત્રી પદ આપવાનું હોવાથી નિર્વિવાદિત અને યુવા ચહેરો હોવાના કારણે તેમને મહામંત્રી તરીકે સમાવેશ કરાયો છે. ગુજરાત ભાજપના ઉપાધ્યક્ષ તરીકેની ટીમમાં સૌથી સિનિયર નેતાઓને મૂકવામાં આવ્યા છે, જેમાં ભરત પંડ્યાને ફરીથી ટીમમાં સ્થાન મળ્યું છે, જે સૌના માટે ચોંકાવનારું હતું. ભરત પંડ્યા એટલે સંઘથી લઈને ગુજરાત ભાજપમાં ખૂબ સારી રીતે કામગીરી કરનાર સિનિયર નેતાઓમાંથી એક નેતા છે.
ભરત પંડ્યાએ સંગઠનમાં ઘણું કામ કર્યું છે. ધંધુકાના ધારાસભ્યથી લઈ ગુજરાત ભાજપના સંગઠનમાં ખૂબ લાંબો સમય તેઓએ પાર્ટીની જવાબદારી નિભાવી છે. સૌથી સિનિયર નેતા હોવા છતાં પણ સાઇડલાઇન કરવામાં આવ્યા બાદ ફરીથી અનુભવી અને સિનિયર નેતા તરીકે તેઓનો સમાવેશ કરીને પાર્ટીમાં સંગઠનને વધુ મજબૂત કરવાની જવાબદારી પણ સોંપવામાં આવી છે. ઉપપ્રમુખ તરીકે નિમણૂક આપવામાં આવેલા જયદ્રથસિંહ પરમાર, જે રાજવી પરિવારમાંથી આવી રહ્યા છે, શાંત સ્વભાવ, સંગઠનલક્ષીથી સાથે જ સરકારમાં મંત્રી પણ રહેલા છે. સંગઠન અને મંત્રી તરીકેનો અનુભવ બંને પાર્ટી માટે જરૂરી હોવાથી સિનિયર નેતા તરીકે સમાવેશ કરાયો છે. તો પોરબંદરના પૂર્વ સાંસદ રમેશ ધડુકની નિમણૂક કરી સૌરાષ્ટ્રના લેઉવા પટેલ સમાજમાંથી સિનિયર નેતાની પસંદગી કરવામાં આવી છે. પણ એ પણ જોવાનું છે કે હવે રમેશ ધડુક છે પોરબંદર વિસ્તાર હોય, રાજકોટ વિસ્તાર હોય, કઈ રીતે સાચવી શકે છે. કારણ કે જ્યારે તેઓ સાંસદ હતા ત્યારે એવું કહેવાતું હતું કે તેઓ સાંસદ છે પોરબંદરના, પરંતુ રહેતા હોય છે રાજકોટમાં, તો કઈ રીતે બધું ભેગું થશે? એટલે જ્યારે જવાબદારી સોંપવામાં આવી છે ત્યારે આ વખતે એમને સાબિત કરીને બતાવવું પડશે કે એમાં કેટલી કાબિલિયત ફરી એક વખત છે કે જે ભાજપને કંઈક આપી શકે એમ છે. સૌરાષ્ટ્રના કોળી સમાજે પણ પોતાના નેતાઓને મહત્વની જવાબદારી મળે તે માટે અગાઉ માંગ કરી હતી. આપણે જોયું કે અલગ અલગ નેતાઓએ આવી માંગ કરી હતી, પરંતુ આ વખતે માંગ ક્યાંક સ્વીકારવામાં આવી છે. અગાઉ કદાવર નેતાઓ જવાબદારી નિભાવી ચૂક્યા છે, ત્યારે હવે યુવા નેતા તરીકે રાજેશ ચુડાસમાને સ્થાન આપવામાં આવ્યું છે. જુનાગઢ અને ગીર સોમનાથ પંથકમાં પાર્ટીને વધારે મજબૂત કરવા માટે તેમને સ્થાન આપવામાં આવ્યું છે. પાર્ટી સંગઠનમાં ઉત્તર ગુજરાતને સ્થાન આપવા માટે ઓબીસી સમાજમાં ઠાકોર સમાજને પ્રાધાન્ય આપીને નટુજી ઠાકોરને ઉપાધ્યક્ષ બનાવવામાં આવ્યા છે. સરકારમાં સ્વરૂપજીને સ્થાન આપવામાં આવ્યું, તેમ હવે સિનિયર નેતા તરીકે નટુજીનો પણ સમાવેશ કરાયો છે. સુરેન્દ્રનગરમાં જ સક્રિય નેતા એવા ગૌતમ ગેડિયા, જેને પ્રદેશ સ્તરે કામગીરી કરવાનો અનુભવ છે, તેમજ અગાઉ રાજ્યસભા ચૂંટણી સમયે તેમની ટિકિટ નક્કી માનવામાં આવતી હતી, પરંતુ સંગઠનમાં જૂથવાદને કારણે તેમને ટિકિટ નથી મળી શકી, પરંતુ હવે તેમને ઉપાધ્યક્ષ તરીકે જવાબદારી સોંપવામાં આવી છે. સૌથી ચર્ચાસ્પદ ચહેરાઓમાં જો કોઈ હોય તો એ છે પૂર્વ સાંસદ ડોક્ટર કિરીટ સોલંકી અને ગણપત વસાવા. એસસી અને એસટી મોરચાના પ્રમુખ તરીકે બંને સિનિયર નેતાઓની નિમણૂક કરવામાં આવી છે. જો કે આ બંને નેતાઓ ભૂતકાળમાં ખૂબ મોટા પદે રહી ચૂક્યા છે, પરંતુ હવે તેમને એક મોરચાના પ્રમુખ તરીકે પણ નીમવામાં આવ્યા છે. ડોક્ટર કિરીટ સોલંકી સાંસદ તરીકે ખૂબ લાંબો સમય રહી ચૂક્યા છે, મહત્વના પદ ઉપર સ્થાન મળ્યું છે. જ્યારે ગણપત વસાવા કેબિનેટ મંત્રીથી લઈને વિધાનસભાના અધ્યક્ષ તરીકેની જવાબદારી પણ નિભાવી ચૂક્યા છે, જેમને સરકારનો પણ અનુભવ છે, ત્યારે તેમને હવે માત્ર મોરચાના પ્રમુખ બનાવી દેવાયા છે. એસસી અને એસટી સમાજને બેલેન્સ કરવા માટે આ બંને નેતાઓની નિમણૂક કરવામાં આવી છે. યુવા મોરચાના પ્રમુખ બનેલા ડોક્ટર hemang joshi વડોદરાના સાંસદ તો છે, જ્યારે એસટી મોરચાના પ્રમુખ ગણપત વસાવા માંગરોળ વિધાનસભાના ધારાસભ્ય છે. ઉપપ્રમુખ તરીકે નીમવામાં આવેલા જયદ્રથસિંહ પરમાર પણ હાલોલના ચાલુ ધારાસભ્ય છે, જ્યારે ઉપપ્રમુખ તરીકે નિમણૂક પામેલા રાજેશ ચુડાસમા જુનાગઢના સાંસદ છે.
ભાજપ દ્વારા એક વ્યક્તિ એક હોદ્દાનો નિયમ રાખવામાં આવ્યો છે. જો કે નવા સંગઠનમાં એક વ્યક્તિ એક હોદ્દાનો છેદ ઉડાડી દેવામાં આવ્યો છે. ચાલુ હોદ્દેદારોને સંગઠનમાં નવી જવાબદારી પણ સોંપવામાં આવી છે, જેથી આગામી સમયમાં હવે શહેર અને જિલ્લાના નવા સંગઠનમાં પણ ક્યાંક ને ક્યાંક ચાલુ હોદ્દેદારોને સંગઠનમાં સ્થાન મળી શકે છે. જો કે આગામી મહાનગરપાલિકા, નગરપાલિકા અને સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીને ધ્યાનમાં રાખીને સમગ્ર નવું માળખું પણ બનાવવામાં આવશે. ગુજરાત ભાજપમાં કેટલાક ચહેરા એવા છે કે જે અગાઉના સંગઠનમાં પણ હતા અને હાલમાં પણ તેમને સંગઠનમાં સમાવવામાં આવ્યા છે, પરંતુ હોદ્દો અલગ આપવામાં આવ્યો છે. જેમાં પ્રશાંત કોરાટ જે યુવા મોરચા અધ્યક્ષ હતા તેમને હાલમાં મહામંત્રી બનાવવામાં આવ્યા છે. ગૌતમ ગેડિયા જે એસસી મોરચા અધ્યક્ષ હતા તેમને ઉપાધ્યક્ષ બનાવવામાં આવ્યા છે. સંજય દેસાઈ જે માલધારી સેલના કન્વીનર હતા તેમને પ્રદેશ મંત્રી બનાવવામાં આવ્યા છે અને હિરેન હિરપરા જે પહેલા કિસાન મોરચામાં મહામંત્રી હતા તેમને કિસાન મોરચામાં અધ્યક્ષ બનાવાયા છે. અનુભવી યુવા નેતાની સાથે તમામ સમાજને પ્રાધાન્ય આપતું સંગઠન ગુજરાત ભાજપે અત્યારે જ્યારે જાહેર કર્યું છે ત્યારે સવાલ એ પણ છે કે આ જે આખું માળખું અત્યારે નવું બન્યું છે એ જે સીઆર પાટીલનું આખું માળખું હતું તેમની જ સમકક્ષ કેટલું ખરી ઉતરી શકે છે, ભાજપને કેટલું આપી શકે એમ છે? કારણ કે કહેવાતું હતું કે ગુજરાતની અંદર જ્યાં કાંટાળો તાજ છે સીઆર પાટીલનો, કે સીઆર પાટીલના ઉત્તરાધિકારી કોણ બનશે, એ બધાનો જ્યારે જવાબ મળ્યો ત્યારે હવે સવાલ એ થયો કે આ બધું જ જગદીશ પંચાલ છે એ કઈ રીતે મેનેજ કરશે, કઈ રીતે લડશે? કારણ કે બહુ બધા ભાજપની અંદર ડખા છે. જે નવા નવા કાર્યકર્તાઓ હતા એમને ક્યાંક સ્થાન જોતું હતું અને જે નવા જે અત્યારે ઘણા બધા મંત્રીઓ ચૂંટાયા તેમને પણ ક્યાંક એવું લાગતું હતું કે ના, અમને મળશે તો શું થશે, અમે કઈ રીતે કામગીરી કરશું. જૂના જોગીઓ હતા એ અવારનવાર જાહેર મંચ ઉપરથી બોલતા હતા કે નવા નવા આવ્યા છે, સીધા જ હોદ્દા જોતા હોય છે, મહેનત તો કંઈ કરવી નથી. અને આ બધાની વચ્ચે જે રીતે ભાજપનું આખું આ માળખું છે તે કઈ રીતે એક સરખું ચાલે છે, ભાજપને સ્થાનિક સ્વરાજની ચૂંટણીની અંદર કેટલી જીત અપાવી શકે છે તે પણ જોવાનું છે. અમારા અહેવાલને લઈને આપનું શું માનવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.